આજ રોજ ગારિયાધારના પરવડી ગામે સંત શ્રી કાળુબાપુ હડમતિયા આશ્રમ તરફથી પરવડી મુકામે ત્રીજો સમૂહ લગ્ન યોજાયો, જેમાં એકાવન યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ભાવનગર જિલ્લાના પરવડી ગામે ત્રીજો સમૂહ લગ્ન યોજાયો, જેમાં એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં ઉપસ્થિત ગારિયાધારના પૂર્વ ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી અને જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય શ્રી પી એમ ખેની તેમજ સુરતના મહામંત્રી શ્રી નરેશભાઈ ખેની, બળવંતભાઈ ખસિયા તેમજ ગારિયાધારથી દલિત સમાજના આગેવાન શ્રી ઘુડાભાઈ કંટારિયા તેમજ ગ્રામ્ય સમાજના આગેવાનોની હાજરી રહી હતી. આ સમૂહ લગ્નમાં અગિયાર ગામોનો ગામ ધુમાડો બંધ રાખેલ હતો. તેમજ ગ્રામજનો, દાતાઓ, આગેવાનો અને સ્વયંસેવકોનો ખૂબ જ સારો એવો સાથ સહકાર રહ્યો હતો. આ તમામના સહિયારા સાથ અને સહકારથી સમૂહ લગ્નનું આયોજન ખૂબ જ સરસ અને શાંતિપૂર્વક થયું હતું. A M P news India.